Welcome to my new blog. આજે મારી રિક્ષા
આજે મેં રિક્ષાની એસેસરી નખાવા આવ્યો હતો અને સર્વિસ સેન્ટરમાં બી આવ્યો હતો. થોડું કામ થોડું અંદર બતાવવાનું હતું કે અવાજ આવતો હતો એ માટે. તો આપણે તો બધું આ બધું લગાવ્યું છું. હું તમને એની પ્રાઇસ બતાવું છું હવે કેટલાનું શું કરાયું. આ છે અંદર એક્સ્ટ્રા હું મેં ખર્ચો કરાયો નવો, હું તમને થોડી વારમાં બતાવીશ. પણ હવે હું આ થોડું તમને એની એક ઝલક આપું છું કે કમેન્ટ કરજો કે કેવી લાગે છે. હજુ સાફ બી નથી કરી, ખાલી લગાવ્યું છે અને સર કામ પતી ગયું તો મેં સર્વિસ સેન્ટરે આવ્યો હતો. અને આ બધી એસેસરી નખાઈ છે એની બી પ્રાઇસ હું તમને કહીશ. અંદર સીટ કવર છે, આ અંદર એનું બધું નામ લખાયું છે, તેના બી પૈસા હું તમને કહીશ. તો તમે કમેન્ટ કરજો કેવી લાગી તમે, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર જરૂરથી કરજો. ને તમને રિક્ષાનો ભાવ અને એસેસરી અલગથી મેં કેટલાની કરાવી એ બી તમને બતાવીશ.
તો આ છે આગળનું એસેસરી, જે મને ટોટલ હું તમને ખર્ચો કહી દઈશ હવે. આ એસેસરીના અઠ્યાવીસો રૂપિયા છે. આ એનું આગળનો પંખાનો એસેસરીના કંઈક અઠ્યાવીસો રૂપિયા લીધા, એટલે બે અઠ્યાવીસ. આ લાઇટ બાઇટ બધું આવી ગયું આમાં એની એસેસરી. આ નામ લખાયેલું છે અઢીસો રૂપિયાનું. આ ગ્લાસનું બી અહીં કવર આવી ગયું સેટમાં. આ હેન્ડલ મને અલગથી લેવા પડ્યા, એના અઢીસો રૂપિયા લીધા છે. અને આ હુડ છે બ્લેક કલરનું, તે અઢારસોનું છે. સીટ કવર હજાર રૂપિયાના આવ્યા છે. અને આ સીટ અઢીસો અઢીસોની છે. અને આનું સેટઅપ છે, આ બી અંદર કોમ્બોમાં જ હતું બધું. તો આવી રિક્ષા સજાવેલી છે. તો તમને કેવું લાગ્યું તે કમેન્ટ અને લાઈક કમેન્ટમાં લખજો, એટલે હું તમને એનો રિપ્લાય આપીશ. અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ મારી લાઇટ બંધ છે, હું એક મિનિટ લાઇટ ચાલુ કરી. આ જો આ બોર્ડ બોર્ડ બધું લગાવેલું છે. એનો પાટિયા એક એના ભાવ નથી ખબર, અંદર બિલમાં લખેલું છે. આ મેટ બી નખાવી છે. અને સીટ કવર કેવા લાગ્યા તે બી કમેન્ટમાં કરજો. અને હું તમને આ ફાઇનલી આ જો આ એસેસરી પ્યોર સ્ટીલ છે. અને આ ટાયરમાં મેં રિંગ બી લગાવેલી છે, એનાથી ટાયર થોડું સારું દેખાતું હતું એટલે મેં લગાવડાવ્યું અલગથી. અને આ પાછળની એસેસરી છે ને લાઇટ સેફટી માટે આ જરૂરી છે. અને આ જુઓ કેટલી સરસ લાગે છે. ને જે આ ઉપર મારા છોકરાનું નામ બી લખેલું છે અને ટાઈગર બી લગાવ્યું છે, એને પસંદ હતું. અને જ્યાં નીચે વચ્ચે ખાલી જગ્યા છે, આ જે ખાલી જગ્યા, એમાં મારું યુટ્યુબનું સિમ લિંક આવશે, મારું નામ લખીશ યુટ્યુબનું ચેનલનું. અને આ એનું ફિલ્ટરનું બી કવર હતું, તો બધું સેટ જ હતું. અને આ છે આપણી ફાઇનલ રિક્ષા. અને બધું ડેકોરેશનના દસ હજાર આઠસો થયા. અને રિક્ષાની પ્રાઇસ છે બે પંચાવન કેશ કિંમત, અને મને લોન પર ત્રણ પાંત્રીસમાં પડી. એટલે તમે કમેન્ટમાં કરજો કે બરાબર લોન ઇન્ટરેસ્ટ વધારે છે કે ઓછો છે, તમે મને કહેજો. અને હવે નવા બ્લોગ આવતા રહેશે મારા રિક્ષામાં, કેમ કે હું ઓનલાઈન ચલાવવાનો છું રેપિડો અને જુગનુ ઉપર. એટલે તમને નવા નવા વિડીયો નાખીશ કે રોજની ઇન્કમ કેટલી છે, આ છે. હવે તો હું ઘરે જ છે, પણ મારી આરસી બુક આવી જાય એટલે હું ઓનલાઈન બધા ચાલુ કરવાનો છું ટ્રીપ. એટલે તમને રોજ નવા બ્લોગ દેખવાના મળશે. આ જો ફાઇનલી મારું કેવું લાગે છે રિક્ષા તે કમેન્ટમાં જરૂર જણાવજો. અને મળીએ નવા બ્લોગમાં. બાય.